બરવાળા તાલુકાના ચોકડી ગામ નજીકથી પસાર થતી લીંબડી વલભીપુર બ્રાન્ચ કેનાલમાંથી એક યુવાનનો મૃતદેહ મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. મૃતક યુવાનની ઓળખ આશરે ઉંમર વર્ષ 36 તરીકે થઈ છે. તેઓ મૂળ મધ્યપ્રદેશના અલીરાજપુર તાલુકાના વતની હતા. મૃતક ધંધુકા તાલુકાના પરબડી ગામે ખેત મજૂરીનું કામ કરતો હતો. ચોકડી ગામ નજીક કેનાલમાંથી મૃતદેહ મળી આવ્યાની જાણ થતાં સ્થાનિક તરવૈયાઓ દ્વારા મૃતદેહને કેનાલમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં બરવાળા પોલીસની ટીમ સ્થળ પર પહોંચી હતી અને મૃતદેહનો કબજો મેળવીને તેને પોસ્ટમોર્ટમ અર્થે બરવાળા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવાની કાર્યવાહી કરી હતી. મૃતદેહ મળી આવવાના કારણે આસપાસના લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. હાલમાં બરવાળા પોલીસ દ્વારા આ બનાવ અંગે વધુ તપાસ અને કાયદેસરની તજવીજ હાથ ધરવામાં આવી છે. યુવાનનું મૃત્યુ કેવા સંજોગોમાં થયું તે જાણવા પોલીસે કાર્યવાહી શરૂ કરી છે.
કરતા નતા આવડતો.
ટેમ્પો આવો તો.